Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શું છે?
બસ કાંઈ નહીં, આનંદ આનંદ.
આનંદ આનંદ.
જય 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 મારી, યુગ યુગની અવતારી, યુગ યુગ ખેલારી.
હમ આમાં કમેન્ટ આવી છે રીનાબેન ક્યાડાની, આનંદભાઈ તમને હેરાન નથી કરતા, બાને મારા અંબા અંબા કહેજો. રિયા, તમે બહુ જ લકી છો કે તમને આનંદભાઈ જેવા હસબન્ડ મળ્યા છે, તમારી બધી ઈચ્છા પૂરી કરે છે. હમ મારા હસબન્ડે એ કે સાડી પહેરી ત્યારે એ કે વખાણ નથી કરતા. અંબા અંબા.
અંબા અંબા, જાજા કરીને બધાયને અંબા અંબા.
હમ શું છે બાકી?
તમારે ભાત ખાવા છે તો પલાળી દઉં. ભાત ભાત.
થોડાક જ કહીશું.
આનંદ તમારે?
નો. હું પેલા ઓફિસે ગયો તો, પછી ઓફિસેથી બા ખીજાય એવી દાઢી સેટ કરાવવા ગયો તો. આજે સાંજે શૂટ છે અને સાંજે આજે ઓલા ગોપાલભાઈ આવવાના છે. એટલે પેલા તો એ વહેલી સવારે આવવાના હતા, એટલે મેં ના પાડી, કેમ કે નીંદર છે ને હું એમાં કોમ્પ્રોમાઇઝ બને ત્યાં સુધી ઓછી કરતો હોય. કલાક વહેલું ઉઠવાનું હોય ને તોય બપોરે હું સૂતો નથી, એ બધાને ખ્યાલ જ છે. એટલે રાતની નીંદ છે ને એ કુદરતી આંખ ખુલે ને ત્યાં સુધી હું નીંદર કરી લઉં. હા, કામ હોય ત્યારે તો બધું ન ચાલે, પણ મેં કીધું તમે આવી જાઓ એટલે એટલી વાર તો મારે ટાઈમસર સરખી રીતે સૂઈ શકું એમ. અને એમને નીંદર થઈ જાય, ખોટું અડધી રાતે ટ્રાવેલિંગ કરવાનો કોઈ મતલબ નથી. અત્યારે સાંજના સાત વાગી ગયા છે, અમારું શૂટ પતી ગયું છે. આજે કમર્શિયલ જોવો છો ને આખું બિલ્ડિંગ, ત્યાં અમારું શૂટ હતું. એ તો અહીંથી આવી જ જાય પાછો.
ઘરે પહોંચી ગયો છું અને રિયાને થોડીક વાર લાગે એમ છે, એક શૂટમાં છે એટલે. અને બસ જો ફટાફટ એક વઘાર કરી નાખીએ એટલે ધીમે ધીમે ચડે, કેમ કે મેથી બેસનનું શાક બનવાનું છે આજે. ભાઈ ગોપાલભાઈ આવ્યા છે તો પછી છે ને ત્યાંથી બટેટાનો માવો કેમ ના આવે? બટેટા અમારા ઘરના છે, પણ મસાલો છે ને એ ગોપાલભાઈ લઈને આવ્યા છે ભાવનગરથી, અને આ કારીગીરી કરી છે અમે. ચાલ્યું ભાઈ ગોપાલભાઈ, ચાલ્યું.
હાલ્યો, બહુ વાંધો નહીં. ટેસ્ટ આવ્યો ને?
ટેસ્ટ આવ્યો કરંટ વાળો, ફૂલ સ્પાઈસી. ગોપાલભાઈ આવી ગયા છે અને તૈયારી ચાલુ છે અમારી.
રીલ ભાગશે તે.
કોનું કામ છે
હમણાં કહું કોનું કામ છે તો.
જોયું? આ તમે સામે છો ને જોવો છો ને ધમકી, હમણાં કહું કે અંદર આવવા દ્યો.
કેમ છો?
લાકડી નથી ને હાથમાં.
ઓમ વકીલ જેવી લાગે છે, ચશ્મા પહેરીને ઓલી બુક હાથમાં એમ હતું આમ.
બધા એ કેરેક્ટર બરાબર નિભાવી શકીએ.
હા, તો આજે ઓલા તમે ઓલું જોયું છે, ઓલું સલમાન ના અક્ષયનું કોમેડી પિક્ચર
હા
મુઝસે શાદી કરોગી?
હા,
એમાં ખબર છે ઓલો કાદર ખાન રોજ કંઈક નવું કેરેક્ટર બનતો, એમ અમારે રોજ કંઈક નવું કેરેક્ટર હોય. આજે વકીલ બન્યા છે.
મજામાં?
હવ
હવે જો ચણાનો લોટ કાઢીને રાખ્યો, હવે ભાજી ચડવા આવી છે, જોઈ લે, ફ્રેશ થઈ જાય તું તાર, વાંધો નહીં.
હાલો આવો.
જમવામાં અમારે છે મેથી બેસન, બાજરાનો રોટલો, પછી બટેટા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ નરસિંહ બાવાના ગાંઠિયા છે. ગોપાલભાઈ જમવા બેસી ગયા.
ગોપાલભાઈ કેવું લાગ્યું?
જોરદાર, કાંઈ ઘટે નહીં. અત્યાર લગી તો શું છે, મેથી બેસન મેથી બેસન આનંદભાઈ જ્યારે મળે ને ત્યારે કહેતા.
હમ
આજ ફાઇનલી ખાઈ લીધું એમ.
હમ
અને એ બાએ બનાવેલું જ તે, એટલે એમાં કાંઈ ઘટે નહીં.
હા,
અને બાપુજી આજે તો ખાય છે લસણિયા બટેટા.
હા હો, ખાઈ લીધા જો.
હમ
આ ગ્રેવી આવી હતી અને એ પછી તેલ નાખી, જરાક મીઠું નાખી, ગરમ કરીને એમાં બટેટા ભેળવા.
હવે સમજાઈ ગયું વારે વારે ભાવનગર કેમ જવાય છે. બે કારણથી,
કયા કયા?
એક લસણિયા બટેટા અને બીજું ગોપાલભાઈ,
અને ત્રણ કારણ છે.
ત્રીજું
ત્રીજું તારાથી શાંતિ મળે.
સૌથી મોટું કારણ
એ મારાથી ન કહેવાય, એ મારાથી ન કહેવાય.
પણ જાજેથી રોકાતો નથી જોકે.
એમાં હું છે, પછી તરત ફોન આવે ને આનંદભાઈ, એટલે આનંદભાઈ એક દી રહીને ભાગે. હાલો હવે જવું પડશે આમ.
એને એને ઘર સિવાય ક્યાંય ગમતું નથી.
હવે કેદી આવો છો?
હમ
હવે આનંદભાઈ કેદી આવું હોય? મારે એવું છે, એવું છે ને, હાલો તારા.
સરસ છે.
હમ
મસ્ત.
હવે કોક કહેશે બાબુજી બરાબર તમે હવે સિક્સ મારી કેટલા દિવસે?
હે
બાબુજી કે બોલ તો બરાબર આવો જોઈએ ને તો સિક્સ લાગે અહીંયા.
કે તારી ઉપર હતી ને અત્યારે મારી.
હા,
સાચું બોલજો ગોપાલભાઈ, શાક ભાવ્યું છે કે નહીં?
ખરેખર ભાઈ એમાં પછી ખોટું ન હોય.
તમારે લીધે ભાઈ મારા થોડુંક વધારે ખવાઈ ગયા છે.
હોય નહીં.
હોય નહીં ને ભાઈ,
હાલો હાલો વળીએ થઈ બીજું હું
એ ખોટી વાત છે આપણી યાર.
વચમાં તમે હાલવા જાતા ને બે જણા?
એ કોક કોક વાર ગયા છે, એ તો બહુ
બહુ ભીડ હોય તો જ જવાનું.
ભી હોય તો જ,
બરોબર.
બાકી નહીં.
શું છે તમારું ઓલરેડી શાક તો ફિક્સ હતું, તો આ બટેટા વધ્યા.
હમ હોય ગયા એટલે પછી મારાથી લેવાનું નહીં. તમે આ લઈ આવ્યા હતા ને ગ્રેવી,
હું કહું હાલો ને, કહું આ વસ્તુ લેતો જાઓ, તમને મજા આવે.
જામી ગયું. હવે ટૂંકમાં થોડાક દી હાલશે ભાવનગર આવ્યા વિના.
હા એમ.
બાપુજી આ બાય બધી બારી બારી ખોલવા માંડ્યા અત્યારે.
કોણે ખોલી?
બાય
ખોલવા દે, મચ્છર તો મારે મારી
બારી બારી ખોલી જ નથી,
બાય ખોલ નાખી,
ખોલી જ નાખે ને જારી આપણે નખાવી શું કાવે પૈસા ખર્ચી
ખાલી બારીને ધક્કો માર્યો પછી પાછી આ મારતી.
રોજ
બાય ખોલી.
જારી જારી મારી દેવાય ને અહીં કેવો પવન આવે.
મચ્છર ચાટ. અત્યારે પંખાની જરૂર પડે આટલા પવનમાં.
લે બારી બંધ હતી એટલે એમને ખોલી, બારી ખોલી પછી આમ જાડી મારી, બાએ મારી દીધી.
કેમ આવી?
એને હમણાં કારીગરી કઈક કરી કરી.
એ બારીને વધારે ધક્કો મારી દીધો પછી.
હીરા નથી ને મચ્છરિયા અંદર?
નથી.
નથી આવ્યું ને કોઈ?
તરત બંધ કરી દો.
એ કેવી રીતે માની લેવું?
તમે અહીંયા કેમેરા લગાવી દો હવે.
રાખ્યું જ આપણે રેપેટ મુંજામાં કપડું જ રાખ્યું જોઈએ મચ્છર મારવાનું. કપડું અહીંયા જ રાખ્યું છે. એ જ કામ છે અમારે રાતના.
આજે ચોકો ડીપ અને આજે ખાટો મીઠો કયો છે, ડ્રાયફ્રૂટ મસાલા છે.
ગાડીમાં કઈ બેટા બેન ગાડી દેખાડી જોઈ તને?
લગાવો તારે પછી કયો રાજકોટનો ગોલો કેવો લાગે.
જોયામાં તમે જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં,
રિયા જોશે ને એટલે ખાર ખાઈ જવાની છે. એકલા એકલા ખાય એવા.
ના, એમાં અમે માર્શલ આપતો વ્યવસ્થિત
ના
લઈ જવા પડશે
ના ના હો,
તમારે છે.
કાંઈ ઘટે નહીં.
હે ને જાયમું.
ભાઈ તમને થોડા ભાવનગરના ભાવે
તમારે ભાવનગરમાં તમારે પ્યાલી ગોલા વધારે,
ક્યાં વધારે.
હમ
પ્યાલી વધારે.
ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને હવે આરામ કરીએ, કેમ કે સવાર છ વાગે ઉઠવાનું છે. છતાંય વાગી ગયા છે રાતના સાડા બાર અને વહેલા ઉઠીને કાલે ફટાફટ બહાર ગામ જવાનું છે. હું આ વિડીયોને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.